ગીરગઢડાના મોટા સમઢિયાળા ગામે આવેલી સ્વામિનારાયણ ગુરુકુળમાં બાળકને સાધુ બનાવવા તેનો માઇન્ડ વોશ કરાયા હોવાનો સનસનીખેજ આરોપ બાળકના પિતાએ લગાવતા ખળભળાટ મચ્યો છે. girsomnath જિલ્લાના ગીરગઢડા તાલુકાના મોટા સમઢિયાળા ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળના Janardhan Swami પર અહીં ધોરણ દસમાં અભ્યાસ કરતા બાળકના માતા પિતાએ ગંભીર આરોપ લગાવ્યા છે. જો કે આ સમગ્ર મામલે gurukul કે Janardhan Swami દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા સામે આવી નથી.
કે અમે આઠમા ધોરણમાંથી અમારા ભાઈના દીકરાને સમઢિયાળા ગુરુકુળમાં ભણવા મૂક્યો. એટલે અમને એમ હતું કે ગુરુકુળમાં રહે તો બીજા સંસ્કાર, બીજા બધી રીતે સારા સંસ્કાર આવે. પણ એ સ્વામીએ એવું એનું માઇન્ડ કરી નાખ્યું કે ઘરે આવવા જ માગતો નથી, બરાબર? અને ઘરે લાવીએ તો પરાણે એ સમઢિયાળા જવાની જ કોશિશ કરે.
એ ઘરે આવે તો શું કરે?
ઘરે આવે તો બસ એક રૂમમાં પુરાઈ રહે, ખાવા પીવાનું બંધ કરી દે. પછી સ્વામી હારે ક્યારેક વાત કરી લે ફોનમાં, અમને ખબર વગરની. અને સ્વામી એમ કે ખાઈ લઈ જાય તો ખાય, નકર ન ખાય.
એ પરિવારમાં ભળતો નથી, પ્રસંગોમાં નથી આવતો.
હા, કોઈ પ્રસંગમાં તેડવા જાય તો આવતો જ નથી. ગમે ત્યારે તેડવા જાઓ તો એ કા બોલી કરીને આવે કે હું બે કલાક રહે કે ચાર કલાક રહે, પછી મને મૂકી જાય. હું રેકોર્ડિંગ ને બધું પ્રૂફ સાબિત કર્યું, બધું કીધું બધું, એના ઉપર એમને ખ્યાલ આવ્યો કે આમાં સ્વામીનો જ હાથ છે, સ્વામી જ આ બધું કરાવે.
આ બાબતે તમે સ્વામીનો સંપર્ક કરવાની પ્રયત્ન કર્યો?
સ્વામીનો સંપર્ક પ્રયત્ન કર્યો પણ સ્વામી અમને મળ્યા જ નહીં ક્યારેય. ત્યાં જાય એટલે સ્વામી હાજર હોય જ નહીં.
છોકરાને સ્વામીએ મગજ કંટ્રોલ કરી લીધો અને એ સાધુ થઈ જવાની કહેતો નથી અમારે સાધુ થઈ જવું, પણ એ સાધુ થવાની સંતોએ બધું પઢાવેલું છે, એ અમારા પાસે સબૂત છે. સમગ્ર વાત અમે લેવા ગયા, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયા તો એ આવ્યો નહીં, પાછા પરાણે લઈ આવ્યા તો અહીંથી ભાગીને વયો ગયો. પછી પાછો એવું બે ત્રણ વાર કર્યું, ભાગીને વયો જાય, પાછો લઈ આવી વયો વયો જાય ને પછી સ્વામીને કહેવાથી ખાઈ પીવે ને એવું કરે. સ્વામીએ ફોનમાં કહી દીધેલું તું આવી રીતે કરજે, ને લખાણે અમારી પાસે છે એનું સ્વામીનું.
જે બ્રેન વોશની વાત છે એ બ્રેન વોશ નથી, બરાબર. અહીંયા તો આ gurukul છે, બરાબર. આ તો ધાર્મિક સંસ્થા છે. આમાં ધાર્મિક રીતે અને શૈક્ષણિક રીતે બે રીતે અહીંયા જે શિક્ષણ છે એ આપવાનું હોય છે. અને આપણો આ સંતો છે સંતો છે એ હિન્દુ ધર્મનો પ્રચાર માટે તો સંતો છે, તો એ હિન્દુ ધર્મ માટે તો એ બધી વસ્તુ છે. દાખલા તરીકે બાળ સભાઓ છે, બરાબર, આવી સભાઓ લેતા હોય છે ને એમાં વાતો કરતા હોય છે, બરાબર, સંતો જે, બરાબર ને. હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ તો ખાસ સંતોનું કામ છે, બરાબર. એટલે એ બાબતે એની અંદર વાત કરતા હોય અને એમાંથી કોઈ પણ જે બાળક છે એમને એ બાબતે વૈરાગ લાગે અથવા તો સાધુ થવાનો સંકલ્પ થતો હોય તો એમાં તો સંતો શું કરે કે હું શું કરું?
અચ્છા, સ્વામી એવું કહે છે કે ઘરે જમવાનું નહીં.
એવું તો સાહેબ મેં ક્યાંય ઓલું નથી જોયું, બરાબર. તમે કયો છો, બરાબર.
એના મા બાપનો એવો પણ આક્ષેપ છે કે.
એ તો એના મા બાપ તો ગમે એ કહે સાહેબ, પણ એ તો હું કહું કે આમ નથી, બરાબર. તો તમે ક્યાં માનો છો?